ગત 22મી જૂનના રોજ યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચોની જીત બાદ આજરોજ તાલુકા વિકાસ અધિકારી પાદરા દ્વારા નિમાયેલ પ્રમુખ અધિકારી એવા નાયબ મામલતદારના અધ્યક્ષસ્થાને વોર્ડના સભ્યો પૈકી ઉપસરપંચ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાદરા તાલુકાના પીપળી ગામે સરપંચ તરીકે યુવા સંજયસિંહ રાઠોડ સરપંચ પદે ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે આજરોજ ઉપસરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પીપળી ગ્રામ પંચાયત ખાતે વોર્ડના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સરપંચ સંજયસિંહ રાઠોડ તરફી મહિલા ઉમેદવાર કપિલાબેન જાદવે ફોર્મ ભર્યું હતું, જેમાં અન્ય કોઈએ ફોર્મ ન ભરતા આવેલ અધિકારીએ કપિલાબેન જાદવને ઉપસરપંચ તરીકે બિનહરીફ વિજેતા જાહેર કર્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થઈ હતી. નવા ઉપસરપંચ ચૂંટાયા હતા ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી હતી. જ્યારે બીજી તરફ ગામના પ્રવેશ દ્વારે મૂકવામાં આવેલ ભારત રત્ન બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાને સુરક્ષા દિવાલ અને ગ્રીલ બનાવી હતી, જેનું લોકાર્પણ પણ સરપંચ સંજયસિંહ રાઠોડ તેમજ નવનિયુક્ત ઉપસરપંચ કપિલાબેન જાદવ સહિત સભ્યો દ્વારા યોજવામાં આવ્યું હતું.
ભારત માતા કી જય. તાજેતરમાં સરપંચની ચૂંટણી યોજાઈ હતી પીપરી ગામે. એમાં આખા ગામે જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો છે. આજ રોજ પાદરાથી અધિકારી શ્રી આવ્યા હતા અને ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી, જેમાં મારી પેનલના ઉમેદવાર તરીકે મેં કપિલાબેન દલપતભાઈ જાદવનું ફોર્મ ભરેલ, જેમાં સર્વ સભ્યોએ સહમતિથી બિનહરીફ ચૂંટાઈ આવેલા છે અને આજરોજ સાહેબશ્રીએ તેમને બિનહરીફ કરેલા છે.